ધારી એસટી ડેપો ખાતે નેશનલ ઓરલ હેલ્થ અંતર્ગત દંત જાગૃતિ અને હેલ્થ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારી એસટી વિભાગ અને તાલુકા હેલ્થ કચેરીના સંયુક્તપણે આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારી એસટી ડેપો ખાતે નેશનલ ઓરલ હેલ્થ અંતર્ગત દંત જાગૃતિ અને હેલ્થ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારી એસટી વિભાગ અને તાલુકા હેલ્થ કચેરીના સંયુક્તપણે આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મેડિકલ કેમ્પમાં તાલુકા હેલ્થ ઓફિસર મકવાણા, તેમની ટીમના તમામ ડોક્ટરો હાજર રહ્યા હતા. એસટીના તમામ કર્મચારીઓના મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યા હતા. વિવિધ બીમારીઓ વિશે ડોક્ટર દ્વારા પૂરતા પ્રમાણમાં જ્ઞાન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનું તમામ આયોજન એસટી ડેપોના મેનેજર દાદુ દ્વારા કરવામાં આવ્યું. કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો.
ડેપો મેનેજર એસટી ધારી, હું એમ એમ દાદુ. આજ રોજ તારીખ 5/4/2024ના રોજ સ્થાનિક આરોગ્ય કેન્દ્રના સહયોગથી એસટી ડેપોના તમામ કર્મચારીઓની આરોગ્યલક્ષી તપાસની મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક અને વહીવટી સ્ટાફ દ્વારા લાભ લેવામાં આવેલ અને દરેક કર્મચારીઓનું બીપી, સુગર, તમામ પ્રકારનું ચેકઅપ કરી અને તેમને દવા પણ મફત આપવામાં આવેલ છે.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.